દોસ્તો, હાલમાં જ એક સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા છે, જેમાં ખૂબ જાણીતા એવા સંત કથાકાર પૂજ્ય મોરારી બાપુના આ સમાચાર છે કે જેમાં એમનો વિરોધ થઈ રહ્યો છે. આખરે એમના પૂતળાને પણ સળગાવવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ એમના પત્નીના અવસાન બાદ આ બધો મામલો સામે આવ્યો છે, ત્યારે શું છે ઘટના આજના વિડીયોમાં આપણે જાણીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને અને કમેન્ટ બોક્સમાં જય સિયારામ લખવાનું ચૂકતા નહીં. દોસ્તો, આપણે જાણીએ છીએ કે પૂજ્ય મોરારી બાપુ એમની સંત પરંપરામાં ખૂબ સારી રીતે તેઓ કથાકાર તરીકે કાર્ય કરે છે અને અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું કામ કરે છે. ત્યારે અચાનક જ એમના પત્નીના અવસાન બાદ આ મામલો જે કાંઈ છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે એમના પૂતળાને જે કાંઈ પણ છે એ જાહેરમાં આવી રીતનું કરવામાં આવ્યું છે. ત્યારે આ બધું કેટલા અંશે યોગ્ય છે અને આખરે આ બધું શા માટે થયું છે, આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. આજે તમામ બાબતો વિશે અમે તમને વાત કરીશું. દોસ્તો, આપણે જાણીએ છીએ કે સંત કથાકાર પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબા મોરારી બાપુ હરિયાણીનું આજથી અમુક દિવસો પહેલાં એક 79 વર્ષની ઉંમરે ગુજરાતના ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામે અવસાન થયું હતું. ત્યારબાદ એમને જે કાંઈ પણ વિધિ છે સંપન્ન કરવામાં આવી હતી 2 થી 3 દિવસની અંદર. ત્યાર પછી પૂજ્ય મોરારી બાપુ દ્વારા કાશીમાં એમની કથા જે હતી એમનું આગમન કરવામાં આવ્યું હતું. ત્યારે કેટલાક લોકો એમના અખિલ ભારતીય સંત સમિતિનું એવું પણ કહેવું હતું કે હવે આ મોરારી બાપુએ સૂતકનું પાલન કરવું જોઈએ. આખરે એમના ધર્મપત્નીનું અવસાન થયું છે અને એમણે અહીં કથાનું આયોજન કર્યું છે, મંદિરમાં પણ એમણે પ્રવેશ કર્યો છે. તો આ એક સૂતકની વાત એમણે કહી હતી અને આખરે એમનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જાહેરમાં જ એમનું પૂતળું જે છે એનું દહન કરવામાં આવ્યું હતું અને લોકો દ્વારા એમનો સખત રસ્તા ઉપર વિરોધ કરવામાં આવ્યો હતો. આખરે અખિલ ભારતીય સંત સમિતિએ એવું પણ કહ્યું હતું કે 4 વ્યક્તિઓ જ એ સૂતકની બહાર રહી શકે છે. એક બ્રહ્મનિષ્ઠ વ્યક્તિ હોય, એક બ્રહ્મચારી વ્યક્તિ હોય, એક રાજા હોય અને એક અગ્નિહોત્ર હોય. આ 4 વ્યક્તિઓ જ એમ કહી શકાય કે આ સૂતકનું પાલન ન કરે તો પણ ચાલી શકે, કારણ કે એમને આ લાગુ પડતું નથી. પરંતુ મોરારી બાપુ આ ચારેય વસ્તુમાંથી એક પણ આવતા નથી. તો આ બાબતે વિરોધ થયો હતો અને એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે કાશીમાં ઓપરેશન સિંદૂરના નામથી એમની જે કાંઈ પણ કથા છે એ 9 દિવસીય કથાનું પણ આયોજન હતું અને ત્યારે કથા કરવા કથાકાર મોરારી બાપુ પહોંચી ગયા હતા કાશીમાં અને કાશી મંદિરમાં એમણે દર્શન કરવા માટે પણ ગયા હતા. પત્નીના અવસાનને માત્ર ને માત્ર 3 થી 4 દિવસ જ થયા હતા અને છતાં પણ મોરારી બાપુએ કથા પણ રાખી અને કાશી મંદિરમાં પ્રવેશ પણ કર્યો, જેને લઈને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા પૂજ્ય મોરારી બાપુનો વિરોધ જાહેરમાં કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મોરારી બાપુએ પણ એમનો પક્ષ જે કાંઈ છે રજૂ કર્યો હતો અને આ વાતો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. અલગ અલગ લોકો, અલગ અલગ યુઝર્સ એવા સવાલો કરી રહ્યા છે કે આવું મોરારી બાપુ સાથે કેમ થયું છે અને શા માટે થયું છે.
તો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટ રીતે ખુલાસો કરવાનો પ્રયત્ન કર્યો છે કે આખરે મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે નર્મદાબાનું આજથી અમુક દિવસો પહેલાં એક 79 વર્ષની ઉંમરે એમનું નિધન થયું હતું. ત્યારે અચાનક એનું અવસાન થતાની સાથે જ ત્યાં જ મોરારી બાપુ તલગાજરડા ખાતે હતા. એમના ધર્મપત્નીને સવારે 9:30 કલાકે સમાધિસ્થ થયા હતા અને સમાધિ આપવામાં આવી હતી. ત્યાર પછી જ એમનો જે કાંઈ ભંડારો છે એ રાખવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બની અને એમનો ભંડારો કેન્સલ કરવો પડ્યો ત્યારે એમણે સમર્પણ કર્યો હતો. આ ઘટનાને, જે અમદાવાદમાં બનેલી ઘટના છે, એમને એમણે ભંડારો સમર્પણ કર્યો હતો. ત્યાર પછી એમનો વિરોધ જે છે એ કાશીમાં જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, આપ આ કાશી વિરોધ વિશે આપ શું કહેવા માગો છો અને મોરારી બાપુની આ વાત વિશે તમને શું લાગે છે? નીચે કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો. વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.